કોંગ્રેસ પ્રવક્તા મનિષ દોશી દ્વારા ભાજપ પર પ્રહાર કરવામાં આવ્યા છે. આરટીઈ પ્રવેશની સંખ્યામાં વધારો કરવા સીએમને પત્ર લખવામાં આવ્યો છે. આ વર્ષે આરટીઈની બેઠકો 50% જેટલી ઘટી છે. જોકે હાલ તેવું કહેવું છે, કોંગ્રેસ 2024-25માં માત્ર 43,000 જેટલી જ બેઠકો છે. ગત વર્ષે 83,000 જેટલી બેઠકો હતી તેવું પણ કોંગ્રેસનું કહેવું છે. આ વર્ષે હજારો બાળકો પ્રવેશ વંચિત રહે તેવી સ્થિતિ સર્જાય છે. કોંગ્રેસ પ્રવક્તા મનિષ દોશી દ્વારા ભાજપ પર પ્રહાર કરવામાં આવ્યા છે. ગત વર્ષે 83,000 જેટલી જોકે સીટો હતી તેવું પણ કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે મનિષ દોશીએ જોકે ભાજપ પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસ પ્રવક્તા મનિષ દોશીએ ભાજપ પર પ્રહાર કર્યા છે. આરટીઈ પ્રવેશની સંખ્યામાં વધારો કરવો જોઈએ તેવું પણ સીએમને હાલ પત્ર લખવામાં આવ્યો છે. આ વર્ષે આરટીઈની બેઠકો 50% જેટલી ઘટી છે તેવું પણ કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે. 2024-25માં માત્ર 43,000 જેટલી જગ્યા હતી તેવું પણ કોંગ્રેસનું કહેવું છે. ગત વર્ષે 83,000 જેટલી બેઠકો હતું તેવું પણ હાલ કહેવું છે. ત્યારે હવે સરકારી કર્મચારીઓ પર જો
કેન્દ્રમાં કોંગ્રેસની સરકારે 2009માં દેશના 6થી 14 વર્ષના બાળકને મફત શિક્ષણ મૂળભૂત અધિકાર કાયદાનું સ્વરૂપ આપીને દેશના ગરીબ બાળકોને સારામાં સારી શૈક્ષણિક સંસ્થામાં મફત શિક્ષણ મૂળભૂત અધિકાર તરીકે આપ્યું. કમનસીબે ગુજરાતની ભાજપા સરકાર શિક્ષણનો અધિકાર છીનવવાનું પાપ કરી રહી છે. જે રીતે રાઇટ ટુ એજ્યુકેશન માટે, શિક્ષણના અધિકાર માટેની જાહેરાત આવી, 6 વર્ષ સુધીની ઉંમર મર્યાદાના કારણે તાજેતરમાં જે જાહેરાત આવી એ ગત વર્ષ કરતાં બેઠકોમાં 50,000 જેટલો ઘટાડો છે અને બીજી બાજુ ફોર્મની સંખ્યામાં વધારો થયો છે. તો મારી સરકારને વિનંતી છે, માનનીય મુખ્યમંત્રીશ્રીને કોંગ્રેસ પક્ષ તરીકે અમે વિનંતી કરી છે, શિક્ષણ મંત્રીને વિનંતી કરી છે કે તાત્કાલિકપણે શિક્ષણના અધિકાર કાયદા હેઠળ ગરીબ અને સામાન્ય ઘરના બાળકોને શિક્ષણનો અધિકાર મળે તે માટે બેઠકોમાં વધારો કરવામાં આવે. ગત વર્ષની બેઠકોની સંખ્યા હતી તેમાં વધારો કરવો જોઈએ, તેની બદલે જે ઘટાડો થયો એ તાત્કાલિક દૂર કરીને બેઠકોની સંખ્યામાં 50,000 જેટલો વધારો કરવામાં આવે, જેથી કરીને ગરીબ અને સામાન્ય વર્ગના બાળકોને શિક્ષણનો અધિકાર મળી રહે. અને એની માટેનો આ અમે વિનંતી પત્ર લખ્યો છે. હું આશા રાખું છું કે રાજ્ય સરકાર ગરીબ અને સામાન્ય વર્ગના બાળકોના શિક્ષણના અધિકાર માટે ચિંતા કરે.